દિવાળીના તહેવારો હવે શરૂ થઈ ચૂક્યા છે અને આજે ધનતેરસના અવસરે જૂનાગઢ શહેરમાં પ્રાચીન મહાલક્ષ્મી માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓથી ભરાઈ ગયું છે. મહાલક્ષ્મી માતાજી અહીં બાળ સ્વરૂપે બિરાજમાન છે અને માતાજીની મૂર્તિ ચાંદીથી મઢેલી છે. દાણાપીઠ વિસ્તારમાં આવેલું આ મંદિર 475 વર્ષ જૂનું છે. ભૂતકાળમાં નવાબી સમયમાં પણ નવાબ આ મંદિરે દિવેલ મોકલતા અને માતાજીની શ્રદ્ધાથી ભાવ વિભોર થતા હતા. શ્રદ્ધાળુઓ ધનતેરસના દિવસે વહેલી સવારે દર્શન કરવા આવે છે, ત્યારબાદ પોતાના ધંધા રોજગાર શરૂ કરે છે. ફક્ત જૂનાગઢમાંથી જ નહીં પરંતુ દૂર દૂરથી લોકો અહીંયા માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે.
જૂનાગઢ ખાતે મહાલક્ષ્મી માનું જે મંદિર છે, જે દાણાપીઠ ખાતે આવેલું છે, જે જૂનાગઢમાં માઈ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં માતાજી બાળ સ્વરૂપમાં બિરાજમાન છે અને ખાસ તો જૂનાગઢના તમામ વેપારી અને જૂનાગઢના તમામ લોકો આ દિવાળીના તહેવારની શરૂઆત એટલે કે ધનતેરસથી અહીં દર્શન કરી અને કરતા હોય છે. આ માતાજી સર્વની ઉપર ખૂબ જ કૃપા દ્રષ્ટિ રાખે છે અને આખા વર્ષ દરમિયાન ધન, ધાન્ય અને ઐશ્વર્યથી માતાજી છે તેમના તમામ ભક્તોને આશીર્વાદ આપે છે. લોકોને આ મંદિર ઉપર ખૂબ જ વિશ્વાસ છે અને એના માટે જ અહીં આ દિવાળીના તહેવાર સ્વરૂપે આ મંદિરની અંદર ખૂબ જ ભીડ જોવા મળે છે.
હું અત્રે મારા પિતાશ્રીના સમયથી પરંપરાગત રીતે પૂજારી તરીકે સેવા પૂજા ફરજ બજાવું છું.
તમારું નામ?
હું રાજેન્દ્રભાઈ નર્મદા શંકર પંડિત અત્રે પૂજારી તરીકે છું. આ નવાબી કાળના સમયનું શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર ઉત્તમ પ્રકારે આજથી જ આ તહેવારની શરૂઆત થઈ ગઈ. આજે ત્યાર પછી વાઘબારસ, ધનતેરસ 18 તારીખે, 19 તારીખે આપણે બધા સાથે રવિવારે કાળી ચૌદસ ઉજવશું અને 20 તારીખે સુંદર મજાની જે દીપાવલીનો શુભ દિવસ, જેને આપણે લક્ષ્મી પૂજન, શારદા પૂજન તરીકે ઓળખીએ છીએ બધા, એ દિવસ છે. ત્યાર પછી મંગળવારે પડતર દિવસ છે અને ત્યાર પછી નૂતન વર્ષ 1982નો મંગલ સૂર્યનો જે પ્રાગટ્ય થશે એ મંગલ દિવસની અંદર મહાલક્ષ્મી માતાજી સર્વ પરિવારની અને પોતાના ભક્તગણોને અને વિશ્વને અને ભારતની અંદર દરેકની મનોકામના પૂર્ણ કરે એવા ભાવ સાથે અને નૂતન વર્ષની અંદર ખાસ કરીને અત્યારના સમયની અંદર જોઈએ તો અનેક પ્રકારના રોગો ઉત્પન્ન થાય છે, અનેક પ્રકારના પ્રજાને સંકટો આવતા હોય છે અવારનવાર. તો માતાજી પાસે એક હૃદયપૂર્વકની એવી પ્રાર્થના કરીએ કે હે મહાલક્ષ્મીમાં અને સર્વ દેવી દેવતાઓ, આ જે અનેક પ્રકારના સંકટો આવે છે, અનેક પ્રકારના જે જીવનમાં દરેકના વિઘ્નો આવે છે, એ વિઘ્નમાંથી મુક્ત કરી અને નૂતન વર્ષે દરેકની મહાલક્ષ્મી માતાની મનોકામના પરિપૂર્ણ કરે એવા ભાવ સાથે અસ્તુ. શ્રી જય મહાલક્ષ્મી.
આ મંદિરનો મહિમા અને ઇતિહાસ શું છે? ખાસ કરીને દિવાળીમાં વધુ ભીડ, શું મહિમા છે?
આ આ આ આ દીપાવલીના 5 દિવસની અંદર આમ ધોકો આવતો હોય પડતર દિવસ તો 5 દિવસ, બાકી જનરલી ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને બેસતું વર્ષ આ રીતે જ ઉજવાય છે. પણ જ્યારે પડતર દિવસ આવે ત્યારે એને આપણે બધા અપભ્રંશ શબ્દ તરીકે ધોકો કહીએ છીએ, પણ હકીકતમાં એ દિવસ ધોકો નથી હોતો, એ વધારાનો એક દિવસ હોય છે. ત્યાર પછી આ નવાબી કાળના સમયનું આ મંદિર રહેલું છે અને અહીંયા મહાલક્ષ્મી માતા અનેક ભાવ સાથે બાલા સ્વરૂપે બિરાજમાન છે. આ મહાલક્ષ્મી માતાનું મંદિર ચૈતન્યતા પ્રદાન કરે છે.